શું આપણા પ્યારા ભારત દેશ ઉપર સૌથી વધારે વર્ષો સુધી રાજ કરનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે? તો આનો જવાબ છે ના. તો હવે સવાલ એ છે કે આપણા ભારત દેશના ઇતિહાસમાં એવા તો કયા વડાપ્રધાનો એટલે કે પ્રાઇમ મિનિસ્ટરો બની ગયા જેમણે આપણા દેશ ઉપર સૌથી વધારે વર્ષો સુધી રાજ કર્યું છે? જો દોસ્તો, તમને એ વડાપ્રધાનોના નામ આવડતા હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો અને ના આવડતા હોય તો કોઈ બાત નહીં, હું તો શું જ હું દોસ્તો આજના આ નાનકડા વિડીયોમાં 5 એવા વડાપ્રધાન, કેટલા? 5 એવા વડાપ્રધાનો વિશે તમને જણાવીશ જેમણે આપણા ભારત દેશ ઉપર સૌથી વધારે દિવસો સુધી એટલે કે સૌથી વધારે વર્ષો સુધી રાજ કર્યું છે. તો ચલો ગાઈસ, બિના કોઈ ફાલતુગીરી કરते हुए ડાયરેક્ટ આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, આપણા દેશ ઉપર સૌથી વધારે વર્ષો સુધી રાજ કરનાર વડાપ્રધાનોની લિસ્ટમાં નંબર 5 ઉપર આવે છે અટલ બિહારી વાજપેયી. કોણ આવે છે નંબર 5 ઉપર? અટલ બિહારી વાજપેયી. આ અટલ બિહારી વાજપેયી એક સાહસિક અને વિઝનરી લીડર હતા. અને દોસ્તો, આ અટલ બિહારી વાજપેયી ત્રણ ત્રણ વાર વડાપ્રધાન બની ગયેલા છે. કેટલી વાર? 3 વાર. જો કે તે પહેલી વાર અને બીજી વાર વડાપ્રધાન બન્યા ત્યારે તે થોડા ટૂંકા સમય માટે જ વડાપ્રધાન રહી શક્યા હતા અને જ્યારે તે ત્રીજી વાર વડાપ્રધાન બન્યા આપણા દેશના ત્યારે તેમણે થોડા લાંબા સમય સુધી ભારત દેશ ઉપર રાજ કર્યું હતું. અને દોસ્તો, આ અટલ બિહારી વાજપેયી સૌથી પહેલી વાર વડાપ્રધાન બન્યા હતા 16 મે 1996 ના દિવસે અને તે વડાપ્રધાનના પદ ઉપરથી હટી ગયા હતા 1 જૂન 1996 ના દિવસે. તે ફક્ત અને ફક્ત ખાલી 16 દિવસ સુધી જ આપણા ભારત દેશના વડાપ્રધાન રહી શક્યા હતા, કારણ કે એ વખતે એમની સરકાર પડી ગઈ હતી. અને જ્યારે તે બીજી વાર ભારત દેશના વડાપ્રધાન બન્યા ત્યારે એ તારીખ હતી 19 માર્ચ 1998 અને તે વડાપ્રધાન રહ્યા હતા 13 ઓક્ટોબર 1999 સુધી. અને પછી આવી ગયું હતું ઇલેક્શન અને ઇલેક્શન જીત્યા પછી તે વડાપ્રધાન રહ્યા હતા 22 મે 2004 સુધી. એટલે દોસ્તો, ટૂંકમાં આ અટલ બિહારી વાજપેયી આપણા ભારત દેશ ઉપર 6 વર્ષ 2 મહિના અને ઉપર થોડા દિવસો સુધી રાજ કર્યું છે. કેટલા વર્ષો સુધી? 6 વર્ષ 2 મહિના અને ઉપર થોડા દિવસો. અને આપણે એક્ઝેક્ટ જાણીએ કે આ અટલ બિહારી વાજપેયીએ કેટલા દિવસો સુધી આપણા ભારત દેશના વડાપ્રધાન રહ્યા છે. તો આ અટલ બિહારી વાજપેયી ટોટલ 2272 દિવસ સુધી આપણા ભારત દેશના વડાપ્રધાન રહ્યા છે. અને ગાઈસ, આ અટલ બિહારી વાજપેયી જ્યારે આપણા ભારત દેશના વડાપ્રધાન હતા ત્યારે એમના સમયમાં ઘણી બધી હિસ્ટોરિકલ ઘટનાઓ પણ ઘટેલી છે આપણા દેશમાં, જેમ કે પોખરણ પરમાણુ પરીક્ષણ, કારગિલ યુદ્ધ, પાર્લિમેન્ટ અટેક, પછી લાહોર બસ યાત્રા વગેરે જેવી ઘટનાઓ પણ ઘટેલી છે. અને એમના સમયમાં આપણા દેશમાં ઘણા બધા વિકાસના કામો પણ થયેલા છે. તો હવે આપણે એ જાણીએ કે ચોથા નંબર ઉપર એવા તો કયા વડાપ્રધાન આવે છે જેમણે આપણા ભારત દેશ ઉપર સૌથી વધારે દિવસો સુધી એટલે કે સૌથી વધારે વર્ષો સુધી રાજ કર્યું છે. તો ગાઈસ, નંબર 4 ઉપર આવે છે મનમોહન સિંહ. કોણ આવે છે નંબર 4 ઉપર? મનમોહન સિંહ. આ એક એવા વડાપ્રધાન હતા જેમને બોલવાનું થોડું ઓછું પસંદ હતું, પરંતુ તે ઇકોનોમિકલી ખૂબ હોશિયાર માણસ હતા. અને હવે આપણે એ જાણીએ કે આ મનમોહન સિંઘે કેટલા દિવસો સુધી આપણા ભારત દેશ ઉપર રાજ કર્યું છે. તો આ ડોક્ટર મનમોહન સિંહ સૌથી પહેલી વાર દેશના વડાપ્રધાન બન્યા હતા 22 મે 2004ના દિવસે અને તે વડાપ્રધાનના પદ ઉપરથી હટ્યા હતા ઠેક 26 મે 2014ના દિવસે. અને હવે આપણે જાણીએ કે આમણે કેટલા વર્ષ સુધી રાજ કર્યું છે. તો દોસ્તો, આમને 10 વર્ષ સુધી આપણા દેશ ઉપર રાજ કર્યું છે અને દિવસોમાં ગણીએ તો 3656 દિવસ સુધી આપણા દેશ ઉપર આમને રાજ કર્યું છે. અને ગાઈસ, આ મનમોહન સિંહના રાજમાં આપણા દેશમાં અમુક હિસ્ટોરિકલ ઘટનાઓ પણ ઘટી છે, જેમ કે 26/11ના દિવસે થયેલો મુંબઈ શહેરમાં આતંકી હુમલો, પછી ભારત અમેરિકા વચ્ચે થયેલી ન્યુક્લિયર ડીલ અને બીજા પણ અન્ય અમુક વિકાસના કામો થયા છે આમના રાજમાં. તો દોસ્તો, હવે આપણે જાણીએ કે નંબર 3 ઉપર એવા તો કયા વડાપ્રધાન આવે છે જેમણે આપણા ભારત દેશ ઉપર સૌથી વધારે વર્ષો સુધી રાજ કર્યું છે. તો નંબર 3 ઉપર આવે છે નરેન્દ્ર દામોદર દાસ મોદી. કોણ આવે છે નંબર 3 ઉપર? નરેન્દ્ર મોદી. આ નરેન્દ્ર મોદી 26 મે 2014ના દિવસથી વડાપ્રધાન બન્યા છે આપણા દેશના. ત્યારથી આજના દિવસ સુધી આમને કોઈ હટાવી નથી શક્યું વડાપ્રધાનના પદ ઉપરથી, કારણ કે મોદીમાં કંઈક તો દમ છે. અને દોસ્તો, આ નરેન્દ્ર મોદી અટલ બિહારી વાજપેયીની જેમ એક વિઝનરી અને એક સાહસિક લીડર છે. એમને નિર્ણયો લેવામાં કઈ ડર નથી લાગતો એટલો બધો. તો ગાઈસ, હવે આપણે એ જાણીએ કે આ આપણા નરેન્દ્ર મોદી સાહેબે આપણા ભારત દેશ ઉપર કેટલા દિવસો સુધી, એટલે કે કેટલા વર્ષો સુધી રાજ કર્યું છે. તો આજની તારીખને ધ્યાનમાં રાખીને આપણે ગણીએ, આજની તારીખ છે, હું જે દિવસે વિડીયો બનાવું છું એ તારીખ છે 29 જુલાઈ 2025. અને આ તારીખને ધ્યાનમાં રાખીને આપણે ગણીએ તો નરેન્દ્ર મોદીએ આપણા ભારત દેશ ઉપર 11 વર્ષ 2 મહિના અને 3 દિવસ સુધી રાજ કર્યું છે. કેટલા ટાઈમ સુધી? 11 વર્ષ 2 મહિના અને 3 દિવસ. અને આ વર્ષોને આપણે દિવસોમાં ગણીએ કે કેટલા દિવસો સુધી નરેન્દ્ર મોદીએ આપણા દેશ ઉપર રાજ કર્યું છે, તો નરેન્દ્ર મોદીએ 4086 દિવસો સુધી આપણા દેશ ઉપર રાજ કર્યું છે. કેટલા દિવસો સુધી વડાપ્રધાનનું પદ સંભાળ્યું છે અને સંભાળતા જ રહે છે? 4086 દિવસ સુધી. અને દોસ્તો, આ નરેન્દ્ર મોદીના રાજમાં આપણા દેશમાં ઘણી બધી હિસ્ટોરિકલ ઘટનાઓ એટલે કે ઐતિહાસિક ઘટનાઓ પણ ઘટી છે, જેમ કે સ્વચ્છ ભારત અભિયાન, પછી નોટબંધી થતા જોઈ, આર્ટિકલ 370 ને રિમૂવ થતા જોયો, સર્જિકલ સ્ટ્રાઇક જોઈ, બાલાકોટ એર સ્ટ્રાઇક જોઈ, પછી રામ મંદિરને બનતા જોયું અને બની પણ ગયું, પછી G20 submit થતા જોયું, પછી નવું પાર્લામેન્ટ જોયું અને પછી ચંદ્રયાન 3ની સફળતા પણ જોઈ, પછી ટ્રિપલ તલાકને બેન થતા જોઈ, કોરોના જોયો અને લોકડાઉન પણ આપણે જોયું છે. એટલે ઘણી બધી હિસ્ટોરિકલ ઘટનાઓ થઈ છે આ મોદીના રાજમાં. તો હવે આપણે એ જાણીએ કે નંબર 2 ઉપર એવા કયા વડાપ્રધાન આવે છે જેમણે સૌથી વધારે વર્ષો સુધી આપણા દેશ ઉપર રાજ કર્યું છે.
તો નંબર 2 ઉપર આવે છે ઇન્દિરા ગાંધી. કોણ આવે છે નંબર 2 ઉપર? ઇન્દિરા ગાંધી. દોસ્તો, આ ઇન્દિરા ગાંધી બે બે વાર વડાપ્રધાન બનેલા છે. કેટલી વાર? બે બે વાર. તે સૌથી પહેલી વાર આપણા દેશના વડાપ્રધાન બન્યા હતા 24 જાન્યુઆરી 1966 ના દિવસે અને તે વડાપ્રધાનના પદ ઉપરથી હટ્યા હતા 24 માર્ચ 1977 ના દિવસે અને તે ફરીથી બીજી વાર આપણા દેશના વડાપ્રધાન બન્યા હતા 14 જાન્યુઆરી 1980 ના દિવસે અને તે વડાપ્રધાનના પદ ઉપરથી હટ્યા હતા 31 ઓક્ટોબર 1984 ના દિવસે. અને આ 31 ઓક્ટોબર 1984 ના દિવસે એમની હત્યા થઈ હતી. એમની હત્યા એમના જ બોડીગાર્ડોએ ગોળી મારીને કરી હતી. તો હવે આપણે એ જાણીએ કે આ ઇન્દિરા ગાંધીએ આપણા દેશ ઉપર ટોટલ કેટલા વર્ષો સુધી, એટલે કે ટોટલ કેટલા દિવસો સુધી રાજ કર્યું છે. તો આ ઇન્દિરા ગાંધીએ આપણા દેશ ઉપર ટોટલ 15 વર્ષ અને 350 દિવસ, એટલે ગણો ને લગભગ 16 વર્ષ સુધી આપણા દેશ ઉપર રાજ કર્યું છે. અને આ વર્ષોને આપણે દિવસોમાં ગણીએ કે ઇન્દિરા ગાંધીએ આપણા દેશ ઉપર ટોટલ કેટલા દિવસો સુધી રાજ કર્યું છે, તો આ ઇન્દિરા ગાંધીએ આપણા દેશ ઉપર ટોટલ 5829 દિવસ સુધી રાજ કર્યું છે. અને ગાઈસ, આ ઇન્દિરા ગાંધીને આયરન લેડીના નામથી પણ ઓળખવામાં આવે છે અને એમના સમયમાં અમુક ઘણી મોટી હિસ્ટોરિકલ ઘટનાઓ પણ ઘટેલી છે, જેમ કે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું અને પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશને અલગ કરીને એક નવો દેશ બનાવવામાં આવ્યો હતો અને પાકિસ્તાનના લગભગ 90,000 જેટલા સૈનિકોએ આપણા દેશ સામે સરેન્ડર કર્યું હતું. અને પછી આપણા ભારત દેશનો સૌથી પહેલો ન્યુક્લિયર ટેસ્ટ પણ એમના સમયમાં જ થયો હતો અને ઇમરજન્સી પણ આપણા ભારતમાં લાગી હતી, એ પણ ઇન્દિરા ગાંધીના સમયમાં જ ઇમરજન્સી લાગી હતી. અને ગાઈસ, ઓપરેશન બ્લુ સ્ટાર જેવી ઐતિહાસિક ઘટનાઓ પણ એમના સમયમાં જ થયેલી છે અને આ ઓપરેશન બ્લુ સ્ટારના કારણથી જ એમની હત્યા કરવામાં આવી હતી. તો મેરે પ્યારે દોસ્તો, હવે આપણે જાણીએ કે નંબર 1 ઉપર એવા કયા વડાપ્રધાન આવે છે જેમણે આપણા ભારત દેશ ઉપર સૌથી વધારે વર્ષો સુધી, સૌથી વધારે સમય સુધી રાજ કર્યું છે. હું તમને એ વડાપ્રધાન વિશે જણાવું અને એમનું નામ પણ જણાવું, પરંતુ એટલી ઘડા તમે ફટાફટ આ વિડીયોને લાઈક કરી નાખો અને પછી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખો, કારણ કે આ બંને કરવાનું બિલકુલ ફ્રી છે. તો ગાઈસ, ટોપ 5 ની લિસ્ટમાં નંબર 1 ઉપર આવે છે જવાહરલાલ નહેરુ. કોણ આવે છે નંબર 1 ઉપર? જવાહરલાલ નહેરુ. તમે તો ઓળખતા જ હશો આ જવાહરલાલ નહેરુનો. આમનો ઘણો બધો ભાગ છે આપણા ભારત દેશની આઝાદીમાં. અને ગાઈસ, આ જવાહરલાલ નહેરુ આપણા ભારત દેશના સૌથી પહેલા પ્રાઇમ મિનિસ્ટર એટલે કે વડાપ્રધાન હતા. આપણો દેશ આઝાદ થયો 15 ઓગસ્ટ 1947, એ વખતથી એ વડાપ્રધાન હતા અને ઠેક 27 મે 1964 ના દિવસ સુધી એ ભારત દેશના વડાપ્રધાન રહ્યા હતા. દોસ્તો, આ જવાહરલાલ નહેરુએ આપણા ભારત દેશ ઉપર ટોટલ 16 વર્ષ અને 286 દિવસ સુધી રાજ કર્યું હતું. કેટલા સમય સુધી?
16 વર્ષ અને 286 દિવસ સુધી. અને આ વર્ષોને આપણે દિવસમાં ગણીએ તો આ જવાહરલાલ નહેરુએ આપણા ભારત દેશ ઉપર ટોટલ 6130 દિવસ સુધી રાજ કરેલું છે. કેટલા દિવસો સુધી? 6130 દિવસ સુધી આ જવાહરલાલ નહેરુએ આપણા દેશ ઉપર રાજ કર્યું છે. ભારત અને ચીનનું યુદ્ધ પણ એમના સમયમાં જ થયેલું છે. તો દોસ્તો, આ હતા પાંચ એવા વડાપ્રધાનો જેમણે આપણા ભારત દેશ ઉપર સૌથી વધારે વર્ષો સુધી રાજ કર્યું છે. તમે આ પાંચ વડાપ્રધાનમાંથી કોને કોને ઓળખતા હતા એમના નામ કોમેન્ટ કરીને જણાવજો. ઠીક હે, બાકી thank you for watching. અને જો કોઈ ભૂલ થઈ હોય કે ભૂલ થઈ ગઈ હોય આ વિડીયોમાં તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. ઠીક હે.